Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ટમેટો કેચઅપ એટલે કે ટમેટો સોસ. આ સોસને લાંબા સમય માટે કઈ રીતે સ્ટોર કરવો તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ સોસ બનાવતા શીખીશું. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે સોસ બનાવતા શીખીશું. અહીંયા આપણે ટમેટો કેચઅપ બનાવવા માટે 1 કિલો ફ્રેશ ટમેટાં લીધેલ છે. હવે આ ટમેટાને આપણે મોટા ટુકડામાં કટ કરવાના છે. તો આ રીતે તેની આંખ પહેલાં કાઢી અને આ રીતે મોટા મોટા પીસ કરી લેશું. તો બધા ટમેટામાંથી આપણે આ રીતે મોટા ટુકડા કરી લેવાના છે. આ રીતે બધા ટમેટાના કટકા કરી લીધા પછી તેને આપણે બોઇલ કરશું. ટમેટાં આપણા કટ થઈ ગયા છે, તેને બોઇલ કરશું. તો જ્યારે આપણે ટમેટાં બોઇલ કરીએ છીએ ત્યારે આપણે એક પોટલી તેમાં ઉમેરવાની છે. તો આ રીતે મરી, તજ અને લવિંગ, સાથે સાથે લસણની કરી ત્રણેક અને એક સમારેલી ડુંગળી, આ રીતે પોટલી બનાવી ટમેટાં બોઇલ કરશું ત્યારે આ પોટલીને તેમાં આપણે ઉમેરી દેશું. ટમેટાને બોઇલ કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી ટમેટાના ટુકડાને એક પેનમાં ઉમેરશું. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરશું. સાથે સાથે આપણી બનાવેલી પોટલી છે તે તેમાં ઉમેરી દેશું. હવે આ રીતે આપણે તેને ચમચાથી હલાવી લેશું.
ચમચાથી સારી રીતે હલાવ્યા પછી આપણે 5થી 7 મિનિટ માટે તેને છીબાથી ઢાંકી અને બોઇલ થવા દેશું. ગેસની હાઈ ફ્લેમ ઉપર આ રીતે છીબું ઢાંકી અને 5થી 7 મિનિટ માટે આપણે તેને બોઇલ કરશું. તો 7એક મિનિટ પછી આપણે છીબું ખોલીને ચેક કરશું તો તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં છે એ સરસ બોઇલ થઈ ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. બોઇલ કરેલા આ ટમેટામાંથી આપણે પોટલીને બહાર કાઢી લેશું. બોઇલ કરેલા આ ટમેટાં થોડાક ઠંડા થાય એટલે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણે મિક્સચરનું જાર લઈ તેમાં 2 ચમચા જેટલો આ ટમેટાને ઉમેરશું અને આ રીતે તેની પેસ્ટ રેડી કરશું. પેસ્ટ રેડી થાય એટલે આપણે તેને ગાળી લેશું. એક વાસણ ઉપર મોટી ગળણી લઈ તેમાં આ રસને આપણે કાઢી લેશું અને ચમચાથી આ રીતે તેને હલાવશું. આ રીતે હલાવવાથી ગળણીમાં બી અને છાલ છે એ દૂર થઈ જાય છે. આ રીતે આપણે ટમેટાનો રસ તૈયાર કરશું. ફરીથી બોઇલ કરેલા ટમેટામાંથી 2 ચમચા લઈ આ રીતે મિક્સચર જારમાં લઈ તેને ક્રશ કરી લેશું અને તેને ફરીથી આ ગળણીમાં ગાળી લેશું. તો આ રીતે આપણે ટમેટાનો રસ રેડી કરવાનો છે. આ પ્રોસેસ કરવાથી તમારો સોસ છે એ એકદમ બજાર જેવો જ બનીને રેડી થશે. ગળણીમાં ટમેટાના બી અને છાલ ભેગી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ટમેટાનો રસ આપણો સરસ વાસણમાં રેડી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. ટમેટો કેચઅપ બનાવવા માટે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી બોઇલ કરેલા પેનમાં જ આ ટમેટાના રસને ઉમેરી દેશું. 1 મિનિટ પછી આ ટમેટાના સોસમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલું મીઠું એડ કરેલ છે. સાથે સાથે આપણે તેમાં 6 ચમચી જેટલી ખાંડ એડ કરશું. તો 6 ચમચી ખાંડ એડ કર્યા પછી 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ફૂડ કલરની જગ્યાએ આપણે બીટનો પાવડર એડ કરશું. જો તમારી પાસે બીટ હોય તો તેનો પણ ટુકડો તમે સોસ બનાવતી વખતે ઉમેરી શકો છો. બધી વસ્તુ ઉમેર્યા પછી હવે તેને 5થી 7 મિનિટ માટે આપણે બોઇલ કરશું. જેમ જેમ તે ઘટ થશે તેમ તેમ આપણો સોસ બનીને રેડી થશે. તો આ રીતે આપણે તેને હલાવતા હલાવતા તેને ઘટ કરશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો સોસ છે એ ઘટ થવા માંડ્યો છે. સોસ રેડી છે કે નહીં તેને આ રીતે આપણે ચેક કરી શકીએ છીએ. જો સોસ સ્પ્રેડ થાય તો હજુ આપણો સોસ છે તેને આપણે બોઇલ કરવો પડશે. આ સોસને લાંબા સમય માટે પ્રિઝર્વ કરવા માટે આપણે હવે તેમાં આપણે વિનેગરનો ઉપયોગ કરશું. તો 2 ચમચી જેટલો વિનેગર તેમાં એડ કરી તેને સારી રીતે હલાવી લેશું. હવે ફરીથી આપણે આપણો સોસ રેડી છે કે નહીં તેને ચેક કરવા માટે આ રીતે આપણે પ્લેટમાં લઈ તેને ચેક કરી શકીએ છીએ. જો સોસ સ્પ્રેડ ન થાય તો આપણો સોસ રેડી. તો હવે આપણો સોસ રેડી છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ઠંડો થયા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો, એકદમ બજાર જેવો જ લાગે છે ને? આ રીતે જ્યારે વાટકામાં આપણે કાઢીએ અને ચમચામાંથી આ રીતે સોસ પડે એટલે સમજવું કે આપણો પરફેક્ટ ટમેટો સોસ બનીને રેડી છે. તો એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો વધારે ને વધારે શેર કરજો. આને તમે કાચની બોટલમાં ભરી અને લાંબા સમય માટે સ્ટોર કરી શકો છો. તો રેડી છે આપણો ટમેટો કેચઅપ.
ભજીયા હોય કે પરોઠા, બધાની સાથે આ ટમેટો કેચઅપ ખૂબ જ સરસ લાગે છે. તમે પણ એક વખત આ સોસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો વધારે ને વધારે શેર કરવાનું ભૂલશો નહીં.